જય શ્રી કૃષ્ણ. આ વિડીયોમાં સાંભળશું શ્રીજલારામબાવની. મિત્રો, આજે ગુરુવાર. ગુરુવાર એટલે શ્રી જલારામ બાપાનો દિવસ. આજના દિવસે જલારામ બાપાની પૂજા, ભક્તિ, દર્શન તેમજ શ્રીજલારામબાવની સાંભળવાનો કે ગાવાનો મહિમા છે. તો આ વિડીયોમાં પૂરી શ્રદ્ધા અને ભક્તિથી શ્રીજલારામબાવની સાંભળશું. બોલો શ્રી જલારામ બાપાની જય. શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. સોરઠ ભૂમિ પાવન ધામ, વીરપુર નામે એમાં ગામ. પ્રગટ્યા ત્યાં શ્રી જય જલારામ, જનસેવાનું કરવા કામ. રાજબાઈ માતાનું નામ, પ્રધાનજી પિતાનું નામ. લોહાણા જ્ઞાતિ હરખાય, નામ સમરતા રાજી થાય. સંત પધાર્યા એને દ્વાર, રાજબાઈએ કીધો સત્કાર. ઉજ્જવળ થાશે તારી કૂખ, એવું બોલ્યા એ નિજ મુખ. સંવત અઢારસો છપ્પન માય, કારતક સુદ સાતમની છાય. આશીર્વાદથી પ્રગટ્યા રામ, નામ પાડ્યું શ્રી જય જલારામ. વૃદ્ધ સંત આવ્યા તે ધામ, ઓળખ્યા શ્રી જય જલારામ. માતા પિતા સ્વધામે ગયા, કાકાને ત્યાં મોટા થયા. સંવત અઢારસો સિત્તેર માય, યજ્ઞોપવીતની વિધિ થાય. સંવત અઢારસો બોતેર માય, પ્રભુતામાં પગલા મંડાય. કાકાનું સંભાળે હાટ, ધર્મદાનના મનમાં ઘાટ. સાધુ સંતને દેતા દાન, રઘુવીરનું એ ધરતા ધ્યાન. એક સમય સંતોનો સંગ, આવી જમાવ્યો ભક્તિનો રંગ. જલારામની પાસે આજ આવ્યા સીધું લેવા કાજ. જલારામ લઈ માથે ભાર, દેવા ચાલ્યા એને દ્વાર. પડોશીને લાગી લાય, કાકાને કહેવાને જાય. વાલા કાકા દોડ્યા ત્યાંય, જલાશું દેવાને જાય, ગભરામણ છૂટી તે વાર, પત રાખે છે દીન દયાળ. છાણા કહ્યા તો છાણા થાય, ઘીના બદલે જળ દેખાય, પાડોશી તો ભોઠો થાય, દુર્જન કર્મોથી પસ્તાય. જલા ભગતને લગની થઈ, ભીતર બારી ઉઘડી ગઈ, યાત્રા કરવા કીધી હામ, પછી ફર્યા એ ચારે ધામ. ગુરુ કરવાને પ્રગટ્યો ભાવ, ફતેપુર જઈ લીધા લાવ. ભોજા ભગત કીધા ગુરુદેવ, વ્રત લે કેરવા સાચી સેવ. શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. સંવત અઢારસો છોતેર માય, સદા વ્રતનું સ્થાપન થાય. વીરબાઈ સુલક્ષણી નાર, સેવાની રાખે સંભાળ. સાધુ સંતો આવે નિત્ય, જલા બાપાની જોઈ પ્રીત. અન્નતણા નિધિ છલકાય, બાધા આખડીથી દુઃખ જાય. બાપા સૌમાં ફાળે રામ, ખવરાવીને લે આરામ. ગાડા ભરી અન્ન આવે જોઈ, સાધુ સંતો ખૂબ જ ખાય. તન મન ધનથી દુખિયા જન, આવી નિત્ય કરે છે ભજન. બાપા સૌના દુઃખ હરનાર, ભેદ ન રાખે કોઈ લગાર. થોડા જનના કહું છું નામ, મળ્યો છે જેને આરામ. જમાલ ઘાંચી જે કહેવાય, દીકરો તેનો સાજો થાય. હરજી દરજી પેટનું દુઃખ ટાળી ત્યાં પામ્યો છે સુખ. મૃત્યુ પામ્યો કોળી એક, પિતા એનો કળગ્યો છે. બાપા હૈયે કરુણા થાય, રામેશ નામની ધૂન મચાય. થયો સજીવન તેનો બાળ, રામ નામનો જય જયકાર. પુણ્ય તપ્યું બાપાનું આય, વાલ ઉતર્યો અવની માય. કરી કસોટી માંગી નાર, જોવા કેવું દિલ ઉદાર. ધન્ય ધન્ય છે વીરબાઈ નાર, પ્રભુ સમજણ્યા છે ભરથાર. આજ્ઞા આપો છું તૈયાર, સેવા સંતની સાચો સાર. સેવા કરવા ગયા સતી, જાણી ત્રિભુવનના એ પતિ.
આકાશવાણીમાં સંભળાય, ધન્ય જલા ભક્તિ કહેવાય. દંડો જોડી વીરબાઈ હાથ, દઈને અલોપ થયા તે નાથ. વાયક પહોંચ્યા વીરપુર ગામ, સૌએ સમર્યા સીતારામ. આજે પણ વીરપુરની માય, સૌને એના દર્શન થાય. જનસેવા તો ખૂબ જ કરી, ઠર્યા સૌને પોતે ઠરી. ઓગણીસો સાડત્રીસ માય બાપા સીધાવ્યા વૈકુંઠ માય. મનુદાસ જે બાવની ગાય, દુઃખથી છૂટી સુખિયા થાય. શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. તો મિત્રો, આપણે સાંભળી શ્રી જલારામ બાવાની. જે વ્યક્તિ શ્રી જલારામ બાપાની ભક્તિ તન મન ધનથી કરે છે તેના સર્વ વિઘ્નો દૂર થાય છે, સર્વ દુઃખ મટે અને સર્વ સુખ પ્રાપ્ત થાય છે. શ્રી જલારામ બાપામાં ઊંડો વિશ્વાસ રાખે છે તેની ઈચ્છા બાપા જરૂર પૂર્ણ કરે છે. શ્રી જલારામ બાપા એ કળિયુગના એવા સંત છે કે જેનું સ્મરણ માત્ર કરવાથી કે મનથી કરવાથી શરીરમાં નવી શક્તિ, નવી ઉર્જાનો સંચાર થાય છે. મિત્રો, જો તમે પણ શ્રી જલારામ બાપાના ભક્ત છો તો વિડીયોને લાઈક કરી કોમેન્ટમાં જય શ્રી જલારામ, જય જય જલારામ જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.